મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, પશુપાલન સરસ મજાની યોજના આવી ગઈ છે, મફતની અંદર ખાણદાણ સહાય, જેની અંદર ખોળ કપાસિયા છે સરકાર તરફથી મફતમાં આપવામાં આવશે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ, પશુપાલકો માટે સરસ મજાની યોજના આવી છે મિત્રો. પશુપાલકોના ગાભણા પશુને છે ખાણદાણ સહાય છે સરકાર તરફથી આપવામાં આવે છે, જેની અંદર ગાય ભેંસ હોય તમારા પાસે તો સરકાર તરફથી છે મફતની અંદર ખાણદાણ એટલે કે ખોળ કપાસિયા છે આપવામાં આવે છે. જેની અંદર તમે સામાન્ય જાતિના પશુપાલકો, અનુસૂચિત જાતિના પશુપાલકો કે અનુસૂચિત જનજાતિના પશુપાલકો, તો લાભાર્થી દીઠ છે એકસો ને પચાસ કિલો ખાણદાણ છે તમને સો ટકા લેખે છે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે મિત્રો. હવે વાત કરીએ, એના ફોર્મ છે તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ ભરવાના છે. ફોર્મ છે એની છેલ્લી તારીખ છે પંદર સાત બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. આ ફોર્મ ભરીને તમારા નજીકના પશુ દવાખાને છે તમે જમા પણ કરાવી શકો છો મિત્રો. હવે વાત કરીએ મિત્રો, આની જે વિશેષ ખરીદી કઈ જગ્યાએથી કરવાની, કે વાર્ષિક છે મિત્રો, જે કહેવાય ને પ્રતિ પશુ દીઠ છે પશુપાલકના કુટુંબ દીઠ છે એક વખત જ સહાય મળશે મિત્રો. રાજ્ય સરકાર દ્વારા નિયત થયેલા ખાણદાણના ભાવે છે જે જિલ્લા દૂધ ઉત્પાદક જે કહેવાય ને સહકારી સંઘ દ્વારા છે ખાણદાણનું વિતરણ કરવામાં આવશે. અને આનો જે યોજનાનો છે મિત્રો લક્ષ્યાંક તમારે જોવો હોય તો આઈ ખેડૂત પોર્ટલ પર તમે જોઈ શકો છો. વિશેષ સરકાર તરફથી મિત્રો સરસ મજાની અંદર મફતની અંદર એકસો ને પચાસ કિલો જેટલું ખાણદાણ છે ખોળ કપાસિયા છે મિત્રો, જે ગાય ભેંસ હોય તો તમને આ મળવા પાત્ર થતું હોય છે. તો આ વિડીયો છે તમારા પશુપાલક મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો. ખાસ કરીને ચેનલની અંદર નવા આવેલો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.